ક્યાંક કેટલાક ખેડૂતો એવા છે કે જે ખાતરની અછતથી હાલ ત્રસ્ત છે, તો 2017ના પૂરમાં નુકસાન ભોગવેલા અને પાક વીમો મેળવવા માટે લાંબા સમયથી રાહ જોઈ રહેલા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપીને પાક વીમા યોજના હેઠળ મળવાપાત્ર રકમ 3 મહિનાની અંદર ચૂકવી દેવાનો આદેશ આપ્યો છે. આ ચુકાદાથી ખેડૂતોને લાંબા સમયથી અટકેલા વીમાની રકમ મળશે. હાઈકોર્ટે પોતાના હુકમમાં કહ્યું છે કે જે ખેડૂતોને પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત વીમો મળવા પાત્ર છે તેમને જુલાઈ 2023થી બેંક વ્યાજ સાથે વીમાની સહાય ચૂકવવામાં આવે. હાઈકોર્ટના આ નિર્ણયથી વીમાની રકમની સાથે સાથે ખેડૂતોને વ્યાજનો પણ લાભ મળશે, જે તેમની લાંબા સમયની લડતને ન્યાય અપાવશે. આ મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલ અને કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. સૌથી પહેલા એ વકીલને સાંભળીએ, ત્યારબાદ બંનેની પ્રતિક્રિયા.
આજે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ વિવિધ પીઆઈએલ અને અન્ય એડવોકેટશ્રીઓ દ્વારા ખેડૂતો મારફતે દાખલ કરેલી પિટિશનોની સામૂહિક સુનાવણી દરમિયાન નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એવો આદેશ કરવામાં આવ્યો છે કે તારીખ 11 જુલાઈ 2023ના રોજ જે રિપોર્ટ સબમિટ થયો અને જેમાં 15,047 જેટલા ખેડૂતોને નાણાં ચૂકવવાની વાત કરવામાં આવેલ છે, એ ખેડૂતોને એ ચૂકવણીના બાકી નીકળતા પૈસા અને બેંકના 8% વ્યાજ દર સહિત એ ચૂકવણી કરવા માટે જણાવવામાં આવેલ છે. આ ઉપરાંત જે ખેડૂતો આ રિપોર્ટની અંદર બાકાત રહી ગયેલ છે એ ખેડૂતો પણ સક્ષમ સત્તાધિકારી સમક્ષ પોતાની રજૂઆત કરી અને પોતાની વાત પહોંચાડી શકશે.
સુરેન્દ્રનગરમાં 2017-18માં જે પૂર આવ્યું હતું અને પૂર આવ્યા બાદ આ પાક વીમા માટે થઈ અને અમે ત્યાં લગભગ 7 કે 8 દિવસ ઉપવાસ આંદોલન કર્યું હતું. અમે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર પાસે પાક વીમાના નિયમોના ગાળિયા લઈ, કારણ કે રાજ્યના કૃષિમંત્રીએ એવું કહ્યું હતું કે પાક વીમાને કંપનીને નિયમોથી બાંધી શકાય કે એના ગળે ગાડીઓ નાખી શકાય એવા નિયમો નથી, એટલે પાક વીમા કંપનીઓ ક્યાંય કરતાં ક્યાંય અમારા કંટ્રોલમાં નથી. ત્યારે પાક વીમાના કયા કયા નિયમો છે એના ગાળિયા બનાવી અને અમે કલેક્ટરને આવેદન, રજૂઆત અને ધરણા, ઉપવાસ પણ ત્યાં કર્યા હતા.
8% વ્યાજ સાથે 7 કરોડ રૂપિયા ચૂકવવા માટે નામદાર હાઈકોર્ટે જે હુકમ કર્યો છે, પાક વીમો મેળવવા માટેની આ અરજી હતી. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ગુજરાતની ભાજપાની સરકાર, ડબલ એન્જિનની સરકાર, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીની સરકાર ખેડૂતો પ્રત્યે કેટલી સંવેદન અને કેટલી ભાવપ્રેમ ધરાવે છે. હક અને અધિકાર પણ છીનવવા બેઠેલી આ ખેડૂતોની આ સરકાર છે. એટલે ફરી ફરીને 15,000 ખેડૂતોને જે અંશતઃ આંશિક લાભ જે થયો છે 6 વર્ષને અંતે, નામદાર હાઈકોર્ટનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.